સરદાર પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે દાહોદ શહેરમાં એકતા પદયાત્રા યોજાઈ હતી આ યાત્રા નવજીવન કોલેજથી શરૂ થઈ હતી અને પળાવ ખાતે આવેલા સરદાર પટેલ ચોક ખાતે આ એકતા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું જ્યાં રાજ્ય સરકારના બંને મંત્રીઓ સાંસદ ધારાસભ્યો તેમજ તંત્રના અધિકારીઓએ સરદાર પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કર્યું હતું અને તેમના મૂલ્યોને યાદ કર્યા હતા ખાસ કરીને નવજીવન કોલેજથી શરૂ થયેલી આ પદયાત્રામાં દાહોદ શહેરના નાગરિકો વિદ્યાર્થીઓ હાથમાં તિરંગા લઈને જોડાયા હતા સાથે દેશભક્તિના ગીતો પણ જોવા મળ્યા હતા આ યાત્રામાં રાજ્યકક્ષાના મંત્રી અર્જુન મોઢવણીયા તેમજ રમેશ કટારાની અધ્યક્ષતામાં આ એકતા પદયાત્રા યોજાઈ હતી આ પદયાત્રામાં મંત્રીઓ સાંસદ બીજેપીના પદાધિકારીઓ કાર્યકર્તાઓ જોડાયા હતા સાથે જ તંત્રના અધિકારીઓ પણ આ એકતા પદયાત્રામાં જોવા મળ્યા હતા સાથે જ દાહોદના નાગરિકો તેમજ વિદ્યાર્થીઓએ ઉમળકાભેર તિરંગા સાથે આ એકતા પદયાત્રામાં જોડાયા હતા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની પ્રેરણા સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ગુજરાતના મુખ્યમંત્રી

आ एकता पदयात्राओं निकली गई ए प्रसंगे आज अँ दाहोद जिला दाहोद मुकाम आया, आया ना मारा साथी मंत्री रमेश भाई कटारा सांसद जसवंत सिंह बाभोर अनेदना धारासभ्य कन्हैयालाल किशोरी सहित मार धारासभ्य से અને તંત્ર સાથે દાહોદની અંદર એકતા ખુજ એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવે અને હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ એના નાગરિકો જોડાયા સરદાર સાહેબ એવું વ્યક્તિત્વ હતું કે જે જેણે દેશની આઝાદીના સંગ્રામની અંદર ભાગ તો લીધો જ પરંતુ વર્તમાન ભારતનો નકશો છે એ નકશાની અંદર અંગ્રેજો નીકળ્યા ત્યારે પાંચસો ને બાસાઠ જેટલા પ્રદેશોને અલગ કરીને ગયા હતા એને જોડવાનું કામ કર્યું અને સાથે સાથે દેશના વહીવટીતંત્રને સ્થિરતા આપી અને દેશને એક મજબૂત વહીવટીતંત્ર આપ્યું એવા સરદાર સાહેબ આજે નરેન્દ્રભાઈને પ્રેરણાથી સમગ્ર દેશમાં એના વિચારોનું અને એની સ્મૃતિનું પુનર્જાગરણ થઈ રહ્યું છે ગુજરાતમાં પણ અહીંયા સરદાર સાહેબની સ્મૃતિમાં વિશ્વની ઊંચામાં ઊંચી મૂર્તિ એકતાનગર ખાતે કેવડીયા કોલોની ખાતે સ્થાપન કરીને સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ તો આપી પરંતુ એમની આજુબાજુના સો કિલોમીટરના પ્રદેશમાં વસતા આદિવાસી ભાઈઓના જીવનની અંદર પણ બદલાવ લેવો એવા સરદારની પ્રેરણાથી આજે ફરીથી આપણે દેશને મજબૂત કરવાનું આત્મનિર્ભર કરવાનું કરવાનું અને સ્વચ્છ રાખવાનો સંકલ્પ લઈએ એવી સૌને મારો સંદેશ છે